વાલોડ તાલુકાના કરોડના ભ્રષ્ટાચાર મામલે રિકવરીની શરૂઆત. વાલોડ તાલુકામાં થયેલા કરોડોના ભ્રષ્ટાચાર મામલે હવે તંત્ર દ્વારા રિકવરીની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ તાલુકામાં વિવિધ વિકાસ કાર્યો માટે સરકાર તરફથી ફાળવાયેલ નાણાંનો યોગ્ય ઉપયોગ કર્યા વગર જ બિલો પાસ કરી ચૂકવવામાં આવ્યા હતા. કામો પૂરા થયા વગર જ રૂપિયા ખર્ચાઈ ગયા હોવાની વાત બહાર આવતા આદિવાસી સમાજના આગેવાનો સાથે મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. આદિવાસી સમાજના આગેવાન લાલસિંહ ગામિતે આ પ્રસંગે જણાવ્યું કે આ મામલો આદિવાસી સમાજના હકો પર સીધો પ્રહાર છે. વિકાસ કાર્યોના નામે ભ્રષ્ટાચાર સહન કરાશે નહીં. તંત્ર દ્વારા જવાબદાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે રકમ ગેરરીતિથી ચૂકવાઈ છે તેની પૂરી રિકવરી કરવી જરૂરી છે. કલેક્ટર કચેરી ખાતે રજૂઆત બાદ જિલ્લા વિકાસ અધિકારીને સંબંધિત એજન્સીને ખાતરી આપી કે ગેરરીતિઓની વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી રહી છે, તેમજ જવાબદાર પાસેથી નાણાં વસૂલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાક્રમે વાલોડ તાલુકાના લોકોમાં આશાનો કિરણ જાગ્યો છે કે લાંબા સમયથી ચાલતી ગેરરીતિઓ સામે હવે કડક પગલાં લેવાશે.
જી, આપનું નામ?
લાલસિંહભાઈ ગામિત, સામાજિક આગેવાન તરીકે. હાલ જે અત્યારે વાલોડ તાલુકામાં જે ભ્રષ્ટાચારનું વારંવાર મીડિયામાં, સોશિયલ મીડિયામાં જે રીતે આવી રહ્યું છે, એનું પહેલું પગથિયું સરકાર દ્વારા એજન્સી અને તલાટી કમ મંત્રીઓને છૂટા કરીને જે નોટિસ આપવામાં આવી છે, એક કરોડ અને પચીસ લાખ એટલે સવા કરોડ જેટલું જે પાછી ભરપાઈ કરવાની જે નોટિસ મળી છે, અમને એવું લાગે છે કે અમારી મહદઅંશે થોડી જીત થઈ છે પહેલાં પગથિયે. પણ જ્યાં સુધી એને પૂરેપૂરું, જ્યાં સુધી નાકા પર દરિયો પૂરો તરીને બીજે પાર નહીં જઈએ ત્યાં સુધી આ લડત અમારી ચાલુ રહેશે. અને દરેક મુદ્દા પર ભ્રષ્ટાચારના, કે કોઈ પણ એજન્સી હોય, કોઈ પણ રાજકારણી હોય, એને છોડવામાં નહીં આવે. જે રીતે સરકાર લોકોના વિકાસ માટે જે નાણાં આપે છે એ માલેતુજારો અને રાજકારણીઓ જે ભેગા મળીને લોકોના પૈસા ખાયકી કરીને પોતે પોતાનો વિકાસ કરે છે અને લોકોનો વિકાસ નથી કરતા, એવા લોકોને અમે ક્યારેય છોડવાના નથી. અને પ્રશાસનને એ હંમેશા સવાલ પૂછતા રહીશું કે આ પૈસા ગયા ક્યાં? એટલે અમારો હર હંમેશનો સવાલ એ છે. અને સરકાર ગમે તેટલું છુપાવવાનો પ્રયત્ન કરે, ડીલે થશે, સત્યની જીત મોડી થશે પણ થશે ખરી. એટલે અમને છેલ્લા નવ મહિના થયા લડતા લડતા, પણ છેલ્લે અમને એવું લાગે છે કે પ્રશાસન પણ હવે એ થયું છે કે ના, હવે તો ગમે તે એક્શન લેવા પડશે. એટલે કોઈ નોટિસ આવે એના બે મહિના પછી જવાબ આવે, ત્રણ મહિના પછી જવાબ આપે, આપશે. અમે પણ ધીરજ રાખી છે અને લોકોને કામો માટે અમે લોકો હજુ પણ ધીરજ રાખીશું અને ખુલ્લા મનથી અમે લોકો કામ કરશું. સરકારને કે પ્રશાસનને કોઓપરેટ કરીને અમે લોકો કામ કરવાનું વિચારીએ, એટલે સરકાર સાથે અમે મળીને આ ઉજાગર કરીએ છીએ.
તો આપ આના માટે ચોક્કસપણે કોને જવાબદાર ગણાવો છો?
અને ચોક્કસપણે બધા જ જવાબદાર છે, સરકાર પણ જવાબદાર છે, આમાં પ્રશાસન પણ જવાબદાર છે. જે અધિકારીઓ છે એમણે જોવાની ફરજ છે. હું તો એમ કહું છું, પહેલી જવાબદારી ટીડીઓની છે, તાલુકા વિકાસ અધિકારીની છે. કેમ કામની તપાસ નથી કરી તમે લોકોએ? ધારો કે પૈસા આપો છો તમે ગામના વિકાસ માટે, તો એ પૈસા યોગ્ય જગ્યાએ વપરાય છે કે નહીં એની જવાબદારી જોવાની એમની છે. તો હું તો પ્રશાસનને પહેલો જવાબદાર માનું છું કે પ્રશાસને આ ધ્યાન નથી આપ્યું. એ ગમે તેટલા બહાના કરતા હોય, અમારી પાસે આ છે તે છે, આ કામો હોય તે કામો હોય, ભલે ને જે કામો, જવાબદાર વ્યક્તિ છે આ. અને જવાબદાર વ્યક્તિએ બેસાડેલા છે સરકારે, એમને પગાર આપે છે, સરકારી લોકોના પૈસે તાગડધીના કરે છે, એ નહીં ચાલે. હવે
આપની આગલી રણનીતિ શું હશે?
આગલી રણનીતિ અમારા આખા વાલોડ તાલુકાના આખો તાપી જિલ્લો હશે આગલી રણનીતિ અમારો. અને તાપી જિલ્લામાં અમારી પાસે ઘણા બધા આવીને પડેલા છે, પણ એકને અમે લોકો જ્યાં સુધી ઉજાગર નહીં કરીએ ત્યાં સુધી અમે લોકો બીજા ગામોમાં નથી જવાના. પણ અમારા બીજા ગામોની બી માહિતી અમારી પાસે પડી જ છે, એટલે ટૂંક સમયમાં આખા તાપી જિલ્લામાં આ ભ્રષ્ટાચારની તપાસ થશે.
ટૂંકમાં એમ કહી શકો કે જેટલો પણ ભ્રષ્ટાચાર જે પણ એજન્સીઓએ કર્યા છે તે આપ એની પોલ ખોલશો.
બિલકુલ, એમાં શંકા જ નથી ને. એ કંઈ દૂધે ધોયેલા તો છે નહીં. હું પણ માનું છું કે જે કોઈ એજન્સી કામ કરતી હોય પોતાના પેટ માટે કરતી હોય, પણ આખું કોળું ને કોળું દાળમાં નાખી દેવાનું એ કોણે શીખવેલું કે એવું હોય? એ તો નહીં ચાલે, એ તો ચાલવા પણ નહીં દઈએ અમે લોકો.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.